નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવનાર અને સમાજ સુધારક ભારત દેશની પ્રથમ મુસ્લિમ મહિલા ફાતિમા શેખની જન્મ જયંતી ડભોઈ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજનીય ફાતિમા શેખની જન્મ જયંતીની ઉજવણી ડભોઈ ખાતે કરવામાં આવી. જેઓ ભારતીય મહિલા મુસ્લિમ શિક્ષિકા અને સમાજ સુધારક હતા. તેઓ સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેના સહયોગી હતા. જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલેને શાળાઓ ખોલવામાં ખૂબ મોટા પ્રમાણમાં મદદ કરેલી. ડભોઈ ખાતે દલિત અને મુસ્લિમ સમાજ દ્વારા જન્મ જયંતીનો કાર્યક્રમ કરી સમાજને તેમના કાર્યો, સંગઠનની ભાવના અને શિક્ષણ વિશે જગદીશભાઈએ જાણકારી આપી હતી. આ પ્રસંગે પ્રજ્ઞાસુર્યા નરેશભાઈ પ્રજ્ઞાસુર્યા, જિલ્લા ઉપાધ્યક્ષ વડોદરા ભીમ આર્મી, કૌશિક પ્રજ્ઞાસુર્યા, સુહનાબેન દિવાન, મહિલા ઉપાધ્યક્ષ વડોદરા જિલ્લા, સોક્તલી અબદાલ, ડભોઈ તાલુકા અધ્યક્ષ મોહસિનભાઈ મંસૂરી, સિરાજભાઈ દિવાન તથા અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
પરમ પૂજનીય ફાતિમા શેખની જન્મ જયંતિ સમગ્ર મુસ્લિમ અને વંચિત શોષિત સમાજ માટે શિક્ષણના અર્થે જેમણે કામ કરેલું અને ભારત દેશના પ્રથમ મુસ્લિમ મહિલા શિક્ષક તરીકે જેમને ઉપાધિ મળી છે એવા ફાતિમા શેખની આજે જન્મજયંતિ ડભોઈ ખાતે જોરશોરથી ઉજવવામાં આવી. બાળકો, મહિલાઓ અને નવજુવાનો, સમગ્ર લોકો આ જન્મજયંતિમાં સામેલ થયા અને આ સમગ્ર આયોજન ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા કરવામાં આવ્યું. સમાજમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતાના સંદેશ આપ્યા. પૂજ્ય ફાતિમા શેખ, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકર, બિરસા મુંડા વિશે માહિતી આપવામાં આવી અને સંગઠન વિશે સમાજને જાગૃત કરવામાં આવ્યો અને આ રીતે ફાતિમા શેખની જન્મજયંતિ ઉજવવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ભીમ આર્મી દ્વારા કરવામાં આવેલ. જય ભીમ, નમો બુદ્ધાય.